રાજકોટ પંથકમાં ઉકળતા તાપથી લોકોની હાલત કફોડી બની છે. હવામાન વિભાગની આગાહીને લઈને સમગ્ર રાજ્યમાં ભારે અગનવર્ષા થઈ રહી છે, ત્યારે રાજકોટ ખાતે પણ અંગ દઝાડતી ગરમીને લઈને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ પંથકમાં ભારે ગરમીને લઈને લોકોની હાલત કફોડી બની છે, ત્યારે બપોરના સમયે જરૂરી કામ વિના બહાર ન નીકળવા અને પ્રવાહીના સતત સેવન કરવાની રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર આનંદ પટેલે લોકોને અપીલ કરી છે.
કે આ તડકા દરમિયાન આપણે બહાર જવાનું જરૂરિયાત ન હોય તો આપણે ટાળીએ. જો જરૂરિયાત જણાય જ અને જવાનું જ થાય તો સુરક્ષાના પૂરતા કારણો, એટલે કે શું કહેવાય, માથું આપણું ઢંકાય, આપણી સાથે નાના બાળકો અને વડીલોને લઈ જવાનું આપણે ટાળીએ અને જો એમને કોઈપણ સંજોગોમાં લઈ જવાનું થાય તો એમનું પૂરું શરીર પણ યોગ્ય રીતે તડકામાંથી સુરક્ષિત રહે એ રીતનું ઢંકાય. પીવાના પાણી વગેરેનું આપણે પૂરતો ઉપયોગ કરીએ, જેથી કરીને હાઇડ્રેટેડ આપણું પોતાનું પણ બોડી રહે. એટલે આ પ્રકારની જે બાબતો છે એ બાબતોને આપણે ધ્યાન ઉપર રાખીએ અને આમ છતાં પણ ક્યાંક નાનું મોટું આપણને સ્ટ્રોક જેવું પણ લાગતું હોય, એવી કંઈ બેચેની જેવું પણ લાગતું હોય તો તરત જ આપણે 108 વગેરેનો પણ આપણે સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ ગંભીર પરિસ્થિતિ બનતા પહેલાં એને નિવારી શકાય. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની એલર્ટ વગેરે હોય ત્યારે આપણે પૂરતી તકેદારી એ સમયગાળાઓ દરમિયાન રાખીએ એ આપણે જરૂરી છે.